નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ન્યૂ માંજલપુર વડસરના સોસાયટીના રહીશોએ હવે લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. પ્રાથમિક સુવિધાથી વંચિત આ રહેવાસીઓ એ હવે ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. છેલ્લા 10 વર્ષથી તેમની વ્યથા તંત્રના કાને પડતા પણ તંત્રનું પેટનું પાણી ન હલતા આખરે તે લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. વડસર વિસ્તારની ખાતે આજે સોસાયટીઓ આવી છે તે ઇલેક્શન વોર્ડ નંબર 12માં આવેલી આજે તમામ સોસાયટીઓ છે. મુદ્રા હાઇટ, સંસ્કૃતિ રેસિડેન્સી, શ્રી અંબે એન્કલેવ છે અને વડસરના તમામ જે સોસાયટીઓ છે તેમને પ્રાથમિક સુવિધાથી તે વંચિત થયા છે. તેના માટે તેમને આખરે હવે લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. હમારી માંગે પૂરી કરો તેવી રીતના સૂત્રોચ્ચાર સાથે, નારા સાથે અત્યારે તેમને ચૂંટણીનો બહિષ્કાર કરવા ચીમકી ઉચ્ચારી છે. જાણીશું વિશેષ કારણ શું છે ચૂંટણીનો બહિષ્કાર કરવાનું. શું કહેશો, છેલ્લા 10 વર્ષથી તમને જે પ્રાથમિક સુવિધાથી તમે વંચિત છો, 10 વર્ષ થઈ ગયા, કેવી રીતની અત્યારે સુવિધા છે અને કેમ બહિષ્કાર કરવાનો વારો આવ્યો?
અત્યારે ચૂંટણી બહિષ્કાર કરવાનો વારો એમ માટે આવ્યો કે તમે આવ્યા છો એટલે તમે જોયું જશે રોડની કેવી હાલત છે. રોડ એકદમ ખરાબ હાલતમાં છે. લગભગ 7-8 વર્ષથી જે તે સ્થાનિક કોર્પોરેટરોને રજૂઆત કરેલી છે, ધારાસભ્યશ્રીઓને રજૂઆત કરેલી છે, મેયરશ્રીઓને પણ રજૂઆત કરેલ છે, કમિશનરને પણ રજૂઆત કરેલ છે, પણ તેનું કોઈ પરિણામ આવેલ નથી. પરિણામ નથી આવેલ એટલા માટે આ વસ્તુ અમારે અત્યારે જરૂરિયાત ઊભી થઈ છે અમારી. અને સ્ટ્રીટ લાઇટ, રાત્રે તમે આવો તો તમને ખ્યાલ આવે કે કેટલું અંધારું છે. બીજું કે પાણી પણ જે તમે કોર્પોરેશન અમે ટેક્સ ભરીએ છીએ, બરાબર, તો એ ટેક્સ ભરીએ છીએ તો ટેક્સ ભરીએ એમને તો એટલું તો ખ્યાલ આવે કે અહીંયા આગળ એ વસ્તુ છે એમ, એનો તો નહીં ખ્યાલ તો નહીં હોય, એવું તો નહીં બને ને, તો એ પણ નથી કરતા. પાણીનું અત્યારે કેટલી બધી તકલીફ પડે છે. બોરિંગનું બધા લોકો પાણી પીવે છે, 1500થી 1600 TDS વાળું પાણી પીવાનો વખત આવે છે. એટલે અમારી માંગ એ જ છે કે પાણી, રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ વ્યવસ્થિત અમને કરી આપે, એ અમારી પૂરી માંગણી છે.
કોણ છે તમારો વિસ્તાર કાઉન્સિલર?
કાઉન્સિલર સ્મિત પટેલ છે, મનીષ પગાર છે, ટ્વિંકલબેન છે.
કેટલી વાર રજૂઆત કરવામાં આવી?
રજૂઆત વારંવાર ઓછામાં ઓછી 6 થી 7 વર્ષથી રજૂઆત વારંવાર લેખિત મૌખિક રજૂઆત કરેલ છે. અમારી પાસે એના પુરાવા પણ છે.
ધારાસભ્યશ્રીને રજૂઆત કરેલી? કોણ ધારાસભ્ય?
સીમાબેન મોહિલે જે તે વખતે ધારાસભ્ય હતા તેઓને પણ અમે રજૂઆત કરેલી. ત્યારબાદ ચૈતન્ય દેસાઈ હાલમાં જે આવ્યા છે નવા ધારાસભ્ય, તેઓને પણ અમે રજૂઆત કરેલ છે કે ભાઈ આ અમારા પ્રોબ્લેમ છે એને સોલ્વ કરો, પણ હજુ સુધી કંઈ થતું નથી.
છે એપ્રિસિએશન વેલ્યુ પહેલા કરતા ખાસી વધી ગઈ છે, તેમ છતાં પણ 10 વર્ષ તમે કીધું છે કે 10 વર્ષથી તમે લોકો જે પ્રાથમિક સુવિધાથી વંચિત છો, હજી પણ તેનું નિરાકરણ નહીં આવે. શું પરિબળો છે તેના કે કેમ નથી થઈ રહ્યું?
એટલે અમારું તો એવું કહેવું છે કે આટલા બધી રજૂઆતો કરવા છતાંય તો કમિશનર, ધારાસભ્ય એ લોકોની જવાબદારી નથી આવતી?
કાઉન્સિલરની કે અહીંયા આગળ આવીને એ લોકો અમારા પ્રોબ્લેમ સોલ્વ કરે. એમને રજૂઆત કરવા છતાં એ લોકો કોઈ આવવા તૈયાર નહીં. ઇલેક્શન આવે એટલે બધા પગે લાગવા આવે. હવે અમારે એમને પગે લાગવા જવું અને મોદીનું રાજ્ય છે, મોદીનો વિસ્તાર છે, તો પછી આ વડોદરા આખું આટલું સ્વચ્છ છે તો અહીંયા કેમ આવું? અમે આ રજૂઆત કરવા છતાં કોઈ સાંભળવા તૈયાર નથી. એમની જવાબદારી શું, અમારે એ પૂછવું છે એમને કે જવાબદારી વગર કામ શું કરશે એ લોકો? અમારે એમની પાસે જવાનું કાલાવાલા કરવા માટે? એટલે આવે આ માગણી કરવા છતાંય ના આવે તો શું કરવાનું? પછી ચૂંટણી બહિષ્કાર જ થાય, બીજું કરવાનું શું?
કેટલા લોકોનું મકાન છે? કેટલા?
1500 લોકો અહીંયા રહે છે આવી ત્રણ સોસાયટીમાંથી, છતાં એ લોકોને કશી પડી નથી અમારી.
તમે જ્યારે અહીંયા મકાન લીધું ત્યારે બિલ્ડર દ્વારા તમને શું જણાવવામાં આવે, કેવી પ્રાથમિક સુવિધા મળી રહેશે તેવી રીતની જાણ કરી હશે?
એમને જાણ કરી મળશે, પછી એ લોકો ઊભા, બિલ્ડરો પણ ઊભા રહેવા તૈયાર નથી અમારી સાથે.
જી, ચોક્કસથી જે પ્રમાણે જે સ્થાનિક લોકો છે તેમનું પણ કહેવું છે કે તે લોકોને જાણ કરવામાં આવી હતી કે વહેલી તકે તેમને જે પ્રાથમિક સુવિધા છે તે તેમને મળી રહેશે, પણ 10 વર્ષ થઈ ગયા. છેલ્લા 10 વર્ષથી આ પ્રાથમિક સુવિધાથી વંચિત આ લોકોએ અત્યારે બાયો ચડાવી છે અને લોકસભાની જે ચૂંટણી છે તેનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. સ્થાનિક કાઉન્સિલર દ્વારા પણ આ લોકોની જે વેદના છે, આ લોકોના જે પ્રશ્ન છે તેનું નિરાકરણ લાવવામાં તે તદ્દન નિષ્ફળ નીવડ્યા છે. સાથે તેમનો આક્ષેપ પણ એવો છે કે તેમને ધારાસભ્યને તેમને પણ વાત કરી હતી અને ધારાસભ્ય પણ એક હદ સુધી એમની સુવિધા અને એમને જે સુવિધા મળવી જોઈએ તે આપવા માટે તે પણ નિષ્ફળ નીવડ્યા છે. વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકાની, વડોદરા મહાનગરપાલિકા દ્વારા તાજેતરમાં જ અત્યારે જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે એમાં રોડ રસ્તા, ડ્રેનેજ, શુદ્ધ પાણી તેના માટેના મોટું બજેટ ફાળવવામાં આવ્યું છે. પણ 10 વર્ષથી જે સોસાયટીના રહેવાસીઓ છે તેમને આ પીવાનું પાણી પણ ન મળતા, રોડ રસ્તા ના મળતા, સ્ટ્રીટલાઇટ ના મળતા, બેઝિક જે પ્રાથમિક સુવિધા છે તે ના મળતા આખરે તેમને હવે ચૂંટણી બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે. બેન, શું કહેશો, 10 વર્ષથી તમે આ પ્રાથમિક સુવિધા તમે અનેકો રજૂઆતો કરી છે, કેવી રીતની તકલીફો થાય છે તમને જ્યારે આ સુવિધા નથી?
અહીંયા તકલીફો તો પહેલાં તો રસ્તાની તો છે જ. બીજા સ્કૂલમાં જ્યારે પેલા છોકરાઓ વાનમાં જાય છે, વાનવાલા પણ અંદર આવવાની ના પાડે છે. વરસાદમાં તો એટલું પાણી હોય છે કે છોકરાઓ અમારા ત્યાં હોય છે, ઉચકીને અમને લઈ આવવા પડે છે. હવે નાના છોકરાઓ ઉચકે, મોટા અમે છોકરા કેટલા હેરાન થાય. એટલે પહેલાં તો એમાં પ્રોબ્લેમ થઈ રહ્યો છે. પાણી માટે અમે આટલું પેલું બોરનું પાણી જે પીન પીન અમારી બધાની અમે તો તબિયતો બી ખરાબ થઈ રહી છે. આટલા બધા ટીડીએસનું પાણી પી રહ્યા છે. રસ્તો પ્લસ લાઇટો નથી, ચોરીઓ થઈ રહી છે. આડે દિવસે, રાત્રે દિવસે પણ, ધોળે દિવસે પણ સાપ દેખાય છે. તો રાત્રે વિચાર કરો, છોકરાઓને અમે એકલા કેવી રીતે મૂકી શકીએ છીએ? જરા પણ અમને પહેલાં તો પ્રોબ્લેમ એ આવે છે કે છોકરાઓને રાત પડે એટલે અમે લોકો બહાર નથી જવા દેતા. વોચમેનને ખાસ અમને આપ કીધેલું છે કે ગેટની બહાર છોકરાઓને ન કાઢશો, ત્યાં સાપ નીકળે છે. ગેટની બહાર પણ અમારા સાપ આવે છે, ગેટની અંદર આવે છે. એટલે અમારે શું કરવું? કમસે કમ લાઇટ હોય તો છોકરું જોઈ શકે છે, અમે પણ કમસે કમ એ રીતે અમને શાંતિ થઈ શકે છે. એટલે લાઇટ, પાણી અને એની માટે ખાડાઓ માટે, રોડ માટે અમે લોકોએ કીધેલું છે વારંવાર, પણ કરવા તૈયાર નથી. ગઈ વખતે પણ મેં જ્યારે આવ્યા હતા ત્યારે કીધું હતું કે કમસે કમ અમને ચોક્કસ ટાઈમ કહો કે તમે વરસમાં કરશો, 6 મહિનામાં, કંઈક તો અમને કહો. તો કે જે થઈ જશે ખરું, એ અમે ટાઈમ નથી કહી શકતા. આ અમને કીધેલું હતું મને.
સ્થળ નિરીક્ષણ માટે કાઉન્સિલર કે કોઈ આવેલા ખરા?
સ્થળ નિરીક્ષણ માટે એક વખત આવી ગયા હતા. આવે તો બધા જ છે, પણ કરતું કોઈ નથી. મેઇન આપણે આવવા માટે નથી, કામ ક્યારે થવું જોઈએ. કમસે કમ તમે અમને કહો કે ભાઈ ચલો 6 મહિનામાં તમારું કામ થઈ જશે, તો અમે 6 મહિના રાહ જોઈએ. આ તો કશું પણ તમારે આવવાનું નહીં, બસ ચૂંટણીઓ હોય ત્યારે આવી જાઓ છો. અમે નક્કી કરેલું છે કે ચૂંટણીમાં અમે લોકો આ વખતે પૂર્ણ બહિષ્કાર કરેલો છે. જે જતું હશે ને એને પણ અમે રોકવાના છે.
તો બહેનોએ પણ અહીંયા સ્પષ્ટ કહી દીધું છે કે તે ચૂંટણીનો બહિષ્કાર કરશે, જો તેમની માંગણીઓ જેમની સંતોષવામાં નહીં આવે તે પ્રમાણે તો તે ચૂંટણીનો બહિષ્કાર કરશે. છેલ્લા 10 વર્ષથી એટલે 2 ટર્મ થઈ જાય છે અને હાલના જે અત્યારે ધારાસભ્ય છે તે ચૈતન્યભાઈ દેસાઈ છે અકોટા વિધાનસભાના. અને લોકોએ અત્યારે જે 1500થી 2000 લોકો જે રહેવાસીઓ છે સોસાયટીના, તેમને સ્પષ્ટપણે કહ્યું છે કે જો તેમની માંગણી જે સુવિધા તેમને નહીં મળે, પ્રાથમિક સુવિધા નહીં મળે તો તે લોકો ચૂંટણીનો બહિષ્કાર કરશે. ત્યારે રોડ આપણે વાત કરતા હોઈએ, જે પ્રાથમિક સુવિધાની વાત કરતા જે પ્રમાણે તેમના જે મુદ્દાઓ છે તેમાં તેમને રોડ, રસ્તા, પાણીની વાત કરેલી છે. તો હાલ તમે જોઈ શકશો ન્યૂ માંજલપુરનો જે વિસ્તાર છે, એક સમયે જ્યારે આ ખેતરો હતા અને હવે આ ખેતરો વિકસિત થયા છે, નવું ડેવલપમેન્ટ નજરે જોવા મળી રહ્યું છે. ત્યારે ડેવલપમેન્ટ કેવું છે તેવી રીતના પણ આપણે જોવા મળશે. જે રોડ છે તે અત્યારે જરા પણ વ્યવસ્થિત હાલતમાં નથી અને તમે જોઈ શકો છો કે તેમની જે માંગણી છે કે તેમને અહીંયા એક ડામરી રોડ જોઈએ, ડાંબરનો રોડ જોઈએ, એક કોન્ક્રીટનો રોડ જોઈએ, તેવી રીતની પણ તેમની માંગણી છે. સાથે સાથે વિસ્તારમાં ના લોકોને અહીંયા સ્ટ્રીટ લાઇટનો પણ અભાવ છે, તે સ્ટ્રીટ લાઇટના અભાવના કારણે તેમને સ્ટ્રીટ લાઇટની પણ માંગણી કરવામાં આવેલી છે. સાથે પાણી જે છે, શુદ્ધ પાણી છે, તે પીવાનું પાણી પણ તેમને મળી રહે તેવી રીતની પણ તેમની તે માંગણી છે. મોટા વધારે ટીડીઆઈનું પાણી હોવાના કારણે તેમને અનેકો એવા બીમારીનું પણ ઘર તે બનેલું છે. ત્યારે એક બાજુ વડોદરા મહાનગરપાલિકા અને સ્માર્ટ સિટીની ગુલબાંગો વચ્ચે અત્યારે સ્થાનિક જે લોકો છે તેમને પ્રાથમિક સુવિધાથી તે લોકો વંચિત થયા છે. ન્યૂ માંજલપુર વડસર વિસ્તારના આવેલી સોસાયટીઓ છેલ્લા 10 વર્ષથી તંત્રને અનુરોધ કરી રહી છે, પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. હવે આખરે તેમને લોકસભાની જે ઇલેક્શન, જે લોકસભાની જે ચૂંટણી જે આવવાની છે તેનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે હવે જોવાનું રહેશે કેટલી વહેલી તકે તંત્ર તેમની જે રજૂઆતો છે, તેમની માંગણી છે તે સ્વીકારે છે અને કેટલી વહેલી તકે તેમના પ્રશ્નનું નિરાકરણ આવે છે. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.